HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠામાં આજરોજ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્નેહમિલન બે હજાર પચીસ અને પૂર્વ સાંસદ મધુસૂદન મિસ્ત્રી સાહેબનો અસ્થિ પ્રવેશ સમારોહ ગુજરાત કોંગ્રેસના પ્રભારી સુભાષિની યાદવ, ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષારભાઈ ચૌધરી, સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ પટેલ, પ્રભારી દિનેશભાઈ ગઢવી, અરુણભાઈ પટેલ, મહિલા પ્રમુખ ગીતાબેન પટેલની અધ્યક્ષતામાં હિંમતનગર ખાતે યોજાયો. જેમાં પ્રદેશમાં મંત્રી નઈમબેગ મિર્ઝા, રામભાઈ સોલંકી, રાજેન્દ્રસિંહ કુંપાવત, ગજેન્દ્રસિંહ રહેવર, અરવલ્લી જિલ્લા પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર, પૂર્વ ઉમેદવાર કમલેશભાઈ પટેલ, બેચરસિંહ સમેત જિલ્લા, તાલુકા, શહેર ફ્રન્ટલ સેલના પ્રમુખ અને તેમના હોદ્દેદારો, આગેવાનો અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. ઝાકીર હુસેન મેમણ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અને સૌ પ્રથમ મિસ્ત્રી સાહેબ સાથે જ્યારે બાય ઇલેક્શન લડાયું અને એ વખતે જે ચૂંટણી બાય ઇલેક્શનમાં મિસ્ત્રી સાહેબ જીત્યા પછી એમને જે દેશ લેવલે કાઠું કાઢ્યું એનો આપણે બધા અહીંયા એમને વંદન એટલા માટે કરીએ છીએ કે મનમોહનસિંહને કેમ યાદ કરવામાં આવે છે? મિસ્ત્રી સાહેબના દુશ્મનો ઓછા પણ દોસ્તારે ઓછા પાછા. કેમ કે સાહેબને કોઈ બીજા એવું નહીં કે તમે આ શક્ય છે. મનમોહનસિંહ સાહેબને ના કહેતા બધા કે ભાઈ મનમોહન આ દેશની અંદર જે મોટી મોટી યોજનાઓ આવી યુપીએ સરકારની અંદર, એ યોજનાઓમાં મધુસૂદન મિસ્ત્રીનો ખૂબ